નમસ્કાર, હું dinesh sindhav, vishesh with dineshમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. હું સુરેન્દ્રનગર જિલ્લાના જૈનાબાદમાં આવ્યો છું, જૈનાબાદ હાઈસ્કૂલમાં છું અને અહીંયા આવવાનું કારણ આમ તો તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખ્યાલ આવી ગયો હશે. આ સ્કૂલની ઘણી બધી ખાસિયત છે, પણ આજ એક ખાસિયત વિશે વાત કરવા આવ્યો છું કે આ સ્કૂલમાંથી જે દીકરીઓ છે એ નેશનલ લેવલે રમતગમતમાં પરફોર્મ કરે છે. એમના કોચ પણ અહીંયા છે, દીકરીઓ પણ અહીંયા છે. ક્રિકેટથી માંડીને બાકીની જે અન્ય રમત છે એમાં બહુ સારું પરફોર્મન્સ કરે છે. કોઈપણ રમત અને કોઈપણ સિદ્ધિને જ્ઞાતિના સીમાડા નડતા નથી, પણ હું એટલા માટે ખાસ ઉલ્લેખ કરીશ કે rabari જ્ઞાતિની દીકરીઓ છે. rabari જ્ઞાતિ તાકાતવાળી છે, એમાં બિલકુલ શંકા નથી, પણ સામાજિક અને શૈક્ષણિક રીતે હજુ અમે પછાત પણ છીએ. હું જે જ્ઞાતિમાંથી આવું છું, એટલે હું પણ ઓબીસીમાંથી આવું છું, પત્રકાર કોઈ જ્ઞાતિનો હોય નહીં, પણ હું વધારે કનેક્ટ કરું છું જ્યારે સામાજિક અને શૈક્ષણિક રીતે અમે પછાત હોઈએ અને એવા વિસ્તારમાં, રણ વિસ્તારમાં છીએ અમે, કારણ કે નાનું રણ કચ્છનું અહીંયા ખૂબ નજીક છે અને રણ વિસ્તાર એટલે કે ખારા પાટમાં અમે અહીંયા ફૂલ ખીલવવાનો પ્રયત્ન કોચ જે એમના છે એમને કર્યો છે. દીકરીઓએ મહેનત કરી છે. તો આ રબારી સમાજની દીકરીઓ સાથે આપણે ઘણી બધી વાતચીત કરવી છે કે કઈ કઈ રમત સાથે જોડાયેલી છે અને ભવિષ્યમાં એમના સપનાઓ શું છે. તો ચાલો એમની સાથે વાતચીત કરીએ આપણે. મિત્રો, અમે ઝાડના છાંયડા નીચે ઊભા છીએ અને છાંયડા નીચે ઊભું રહેવાનું કારણ એ છે કે ટેકનિકલી જ્યારે અમે શૂટ કરીએ ત્યારે હાર્ડ લાઇટ જે છે એ એમનો ચહેરો કાળો દેખાડે અને આમનું ભવિષ્ય ખૂબ ઉજળું છે, એટલે અમારે બિલકુલ કાળા સાથે કશું કરવું નથી, એટલા માટે ઊભા છીએ. અને આ છાંયડે ક્યારેય બેસતી નથી, ખૂબ બધી મહેનત કરે છે, પરસેવો પાડે છે. એટલે તમે એવું માની ના લેતા કે છાંયડે ઊભા રહીને કેમ ઇન્ટરવ્યૂ આપે છે, તડકામાં ખૂબ મહેનત કરે છે, પણ ઇન્ટરવ્યૂ તો છાંયડે કરવો જોઈએ. તમારો ત્રણેયનો પરિચય તમે બોલો ત્યારે આપવાના જ છો, પણ તમે વિસ્તારનો પરિચય આપી રહ્યા છો અને તમારો ઇન્ટરવ્યૂ એટલા માટે કરવા આવ્યો છું કે કચ્છના નાના રણની બાજુમાં ખારો પાટ છે અને અહીંયા તમે ખૂબ સરસ મહેનત કરો છો. રબારી સમાજમાંથી તમે આવો છો એટલે નેહડામાંથી લઈને તમે નેશનલ સુધી પહોંચ્યા છો. આખી સફર તમારી આપણે સમજવી છે. ગોપી તારું નામ છે.
હા.
અદ્ભુત, મેં તને જોયું તું બોલિંગ પણ કરે છે, તો કઈ કઈ રમત તું રમે છે ને આ આ નાતો તારો કઈ રીતે જોડાયો ગેમ સાથે?
હું ધોરણ નવમાં અહીંયા આવી ત્યારે અમારા દીદી રમતા હતા, તો મને એમ થયું કે હું કેમ ન રમું, મારા દીદી રમે છે તો હું કેમ ન રમું. તો મેં અમારા સર લક્ષ્મણ સરને વાત કરી કે મારે પણ ક્રિકેટ રમવી છે, તો અમારા સરે કીધું વાંધો નહીં, તમે આવી જાજો. ત્યારથી અમે ક્રિકેટ રમીએ છીએ તો બહુ મજા આવે છે અને અમારા સર સારી કોચિંગ પણ આપે છે.
ઓકે, કઈ કઈ ગેમ તું રમે છે?
હું અત્યારે ક્રિકેટ રમું છું. મને શોખ પણ પોલ મને શોખ ક્રિકેટર બનવાનો છે, પણ હું સાઈડમાં પોલ વોલ્ટ પણ કરું છું.
બિલકુલ, લોન ટેનિસ પણ રમે છે.
સોફ્ટ ટેનિસમાં અમે છત્તીસગઢ રમવા ગયા હતા, ત્યારે અમારા આ દીદી અમદાવાદની છોકરી હતી અને એક આ હતા, ત્યાં આમનું ખૂબ સારું. અમે અમારા પછી એક સિંગલની જોડી હતી, પછી અમારી મારી અને આ દીદીની જોડી હતી, ત્યારે અમે ખૂબ સારું પરફોર્મન્સ આપ્યું અને બિહાર સામે અમારી જીત થઈ. અને સેકન્ડ મેચ તમિલનાડુ સામે હતી, ત્યારે અમારી તમિલનાડુ સામે હાર થઈ.
આ દીદી સાત ફૂટથી પણ વધારે કૂદી જાય છે.
હા, આ દીદી સાત ફૂટથી વધુ કૂદી શકે છે.
બિલકુલ, આપો માઈક એમને. નિધિ મકવાણા નામ છે અને તમારી જે વિધિ છે ને, વિધિ વિધાતા લખે છે, તો તમારે કદાચ ભવિષ્યમાં બહુ સરસ રમતવીર બનવાનું હશે તો જ તમે અહીંયા સુધી પહોંચ્યા હશો.
હા.
પણ અહીંયા સુધી પહોંચ્યા ને એ પહેલાંની પણ એક જર્ની હોય છે દરેકની. આપણે તો નેહડામાં મોટા થયા હોઈએ તો નેશનલ લેવલ સુધી જવાની આપણે વાત કરીએ છીએ આખી, તો એના વિશે વાત કરો કે કઈ રીતે કનેક્શન થયું રમત સાથે, કઈ રીતે તમને પ્રેમ થયો?
હું ધોરણ નવમાં અહીંયા ભણવા આવી હતી. ધોરણ નવમાં તો કોરોના લીધે લોકડાઉન ને એવું હતું. પછી હું દસમામાં અભ્યાસ કરતી હતી ત્યારે સૌ આમ બધા રમતા હતા, એટલે મને એવી ઈચ્છા થઈ કે હું પણ કંઈક રમું. તો મેં સૌ પ્રથમ પોલ વોલ્ટ કર્યું, જે વાંસકૂદ.
એ હું રમતી હતી. પછી અમારા સર લક્ષ્મણ સર બધા છોકરાઓને ક્રિકેટ રમાડતા હતા, તો મને એવું થયું કે હું પણ ક્રિકેટ કેમ ના રમું, છોકરાઓ જ કેમ, અમે કેમ નહીં? તો મેં સરને વાત કરી, મારે પણ ક્રિકેટ રમવું છે. તો સરે કીધું, હા, તમે પણ રમી જ શકો છો ને, કેમ નહીં? તો ત્યાંથી હું ક્રિકેટ રમતી હતી અને એની સાથે હું સોફ્ટ ટેનિસ પણ રમું છું. ક્રિકેટમાં મારું સૌરાષ્ટ્ર ઝોનમાં સિલેક્શન થયું હતું અંડર નાઇન્ટીનમાં કેમ્પ માટે અને નેશનલના કેમ્પ માટે પણ સિલેક્શન થયું હતું. અને પોલ વોલ્ટમાં હું મહારાષ્ટ્રમાં હતી, રાજ્ય કક્ષામાં ફર્સ્ટ હતી. અને સોફ્ટ ટેનિસમાં અમે બધા ત્રણેય બિહાર સામે પહેલી મેચ જીત્યા છે, છત્તીસગઢ રાયપુર.
જતન નામ છે,
હા
જતન હાલ.
હા.
આ જે વસ્તુ છે ને, કોઈ પણ રમત હોય, રમત મને લાગે અઘરી હોય છે, કારણ કે તમે જ્યારે પરફોર્મ કરો એની પહેલાંની પ્રક્રિયા અને પછીની પ્રક્રિયા તમારે, અને એ બધું એના માટે શહેરી વિસ્તારમાં કોચિંગ પ્રોપર મળે તો કરી શકીએ આપણે, ઘરનું વાતાવરણ મળે તો કરી શકીએ.
હા. હા.
એ પ્રકારના તમારું મને લાગે ડાયટ પ્લાન પણ થતું હોય છે, ખોરાકનું ધ્યાન રાખવું, એક્સરસાઇઝ કરવી, આ બધું આપણી પાસે કેટલીક મર્યાદા રહેવાની જે વિસ્તારમાં છીએ.
હા.
આમ છતાં તમે પરફોર્મન્સ જે કરો છો એ કઈ રીતે કરી શકો છો? કઈ તાકાત તમારી આ કામ કરી રહી છે, શું લાગે છે અને કઈ કઈ રમત તમે રમો છો?
હું હાલ તો મેં શરૂઆત ક્રિકેટથી કરી હતી અને હું ક્રિકેટ, સોફ્ટ ટેનિસ ને સાઈડમાં પોલવોલ્ટ પણ કરું છું. હાલ તો મારે ક્રિકેટ બનવાનો ક્રિકેટર બનવું છે, એ સપનું છે મારે ક્રિકેટર બનવાનું અને મારે જવાનું છે બિહાર પોલવોલ્ટ માટે.
ક્રિકેટર બનવું છે? ઓકે ઓકે. અને કેવા માહોલમાં તૈયારી કરીએ છીએ? કારણ કે આપણને બધું અહીંયા નહીં મળે. મેં તમારી કાર્પેટ જોઈ, તો કાર્પેટ આપણે ગમે તેમ કરીએ તો આપણી ઓછા સાધનો અને સુવિધા વચ્ચે તમે મહેનત કરો છો, તો કેવી મહેનત કરો છો, કેટલી મહેનત કરો છો, એના વિશે વાત કરો.
હા. ત્રણ કલાક દરરોજની કરવી, જેટલો સમય વધારે કઢાય ને એટલો કાઢવી છે.
ઓકે, બિલકુલ.
અમારે સ્કૂલને એના પછી બધું હોય છે, એટલે સવારની સ્કૂલ હોય છે,
સ્કૂલ પછી સાડા ચાર પછી.
હમ
સવારની સ્કૂલ હોય છે. અમે આખો દિવસ સ્કૂલમાં હોઈએ છીએ, પછી સાડા ચાર પછી પ્રેક્ટિસ કરીએ છીએ. એ એના કારણે અને જે પરિસ્થિતિમાં છીએ એમાં અમે ફૂલ તૈયારી થવા માગીએ છીએ અને અમે પણ કંઈક કરી બતાવીએ એવી અમારી ઈચ્છા છે. અને મારું પણ એક સપનું છે કે હું આગળ જઈને ક્રિકેટર બનું અને ભારતીય ટીમમાં રમું.
ભારતીય મહિલા ક્રિકેટ ટીમમાં તમે રમતા હશો, તમે ત્રણેય હશો ત્યારે હું ઇન્ટરવ્યૂ કરવા આવીશ અને હું ને તમારા કોચ ત્યાં સ્ટેડિયમમાં બેસશું, કદાચ જો મને એન્ટ્રી મળે તો મેચ જોવા માટે.
હા હા, ચોક્કસ. Final final. Thank you.
Final સુધી એમની ટીમ એ વખતે પહોંચે અને આપણે ત્યાં સ્ટેડિયમમાં હોઈએ એવી આપણે કલ્પના કરીએ અને શુભકામના અત્યારથી પાઠવી દઉં. પણ આ કલ્પના કરી શકીએ એવો માહોલ અત્યારે તમે તૈયાર કર્યો છે, કેટલું અઘરું હતું? કારણ કે અહીંયા તમારે જે રીતે આ આપણે, કારણ કે અહીંયા આપણે એટમોસ્ફિયર નથી આ વિસ્તારમાં, એટલું બધું એક્સપોઝર નથી, પણ તમારા ટ્રસ્ટીઓ સારા છે.
આમ મારી ભરતી આમ તો અહીંયા હાઈસ્કૂલની અંદર ઓગણીસો ને ત્રાણુંની અંદરથી લાગ્યો.
આચાર્ય સરસ છે.
ત્રાણુંથી હું ઘણી બધી ગેમોની અંદર મેં તમામ વિદ્યાર્થીઓને લઈ ગયો લઈ ગયો છું. અત્યાર સુધીમાં ભાઈઓને પણ પોલ વોલ્ટમાં લઈ ગયેલો છું, બહેનો પણ લઈ ગયેલો છું. પહેલાં એક વખત બે હજાર પંદર સોળની અંદર under sixteen B C C I cricket tournament આવેલી, એ વખતે પણ હું જિલ્લા ચેમ્પિયન છું ને એ વખતે હું રાજકોટ રમવા ગયો હતો. આજે મારી તૂટેલી કાર્પેટ છે, એ તૂટેલી કાર્પેટ એક મારું ઘરેણું ગણાય, કારણ છે કે બે હજાર દસથી એ કાર્પેટ મને આજ સુધી આ દીકરીઓને તૈયાર કરવામાં સપોર્ટ કરી રહી છે. આ એક મારી કાર્પેટને મેં અત્યારે હાલ મારી જોડે સાચવી રાખવાનું મૂળ કારણ એ છે. અને એ કાર્પેટ ઉપર આવા વાતાવરણની અંદર મારા ટ્રસ્ટીશ્રી, નાના બાપુ, મોટા બાપુ, મારા આચાર્યશ્રી તેમજ આ દીકરીઓના મા બાપનો મારી ઉપરનો જે ભરોસો છે એ, અને સતત એમને જે હું અહીંયા કોચિંગ આપું છું એના માટે જ્યારે પણ હું બોલાવું ત્યારે એમના મા બાપ સંપૂર્ણ સહમતિથી મને ગમે તે સમયે મારી જોડે મોકલે છે.
બિલકુલ બિલકુલ.
હું એમની જોડે ખૂબ સમય કાઢું છું. દીકરીઓ પણ ઉત્સાહથી ભાગ લે છે, એમના મા બાપનો પણ ખૂબ સારો સપોર્ટ છે.
કોઈ પણ માણસ પોતાની સિદ્ધિ જાતે ના બોલી શકે. એમની જે બધી સિદ્ધિ છે અત્યાર સુધીની, એના વિશે તમે વાત કરો કે ક્યાં ક્યાં પરફોર્મન્સ કર્યું ને ક્યાં સુધી પહોંચ્યા આપણે.
એમાં સૌથી પ્રથમ તો વાત કરું તો મકવાણા નિધિ અત્યારે હાલ ધોરણ બારમાં અભ્યાસ કરી રહી છે. ખરેખર અત્યારે હાલના આ સમયની અંદર એ એના મા બાપે જે મારા પર ભરોસો મૂક્યો એ પછી હું એને પોલ વોલ્ટની અંદર લઈ ગયો. પોલ વોલ્ટમાં નડિયાદમાં નડિયાદની અંદર હું સ્ટેટ એટલે કે રાજ્યની અંદર પ્રથમ નંબર હતો. ત્યારબાદ એને મહારાષ્ટ્ર લઈ ગયો. સોરી, મહારાષ્ટ્રના ચંદ્રપુરના બલ્લાલપુરની અંદર નેશનલ કક્ષાની ટુર્નામેન્ટ થઈ હતી, જેની અંદર બે હજાર દીકરીઓ અને બે હજાર દીકરાઓ હતા. એની અંદર એ મારી દીકરીને હું લઈને ગયો હતો. મારી દીકરી સાત ફૂટ કૂદે છે અને એને હું ત્યાં લઈ ગયો હતો. ત્યારબાદ ક્રિકેટની અંદર પણ એનું સિલેક્શન થયેલું છે. ક્રિકેટ અંડર નાઇન્ટીનની અંદર એ નેશનલ કેમ્પ માટે એની પસંદગી થયેલી, પરંતુ બે કેમ્પ એક સાથે આવી, વાંસકૂદ અને ક્રિકેટ. તો મેં ક્રિકેટને બીજા નંબરે રાખી, વાંસકૂદને પ્રથમ નંબરે, કારણ કે નેશનલ એનું ફાઇનલ થઈ ગયેલું હતું. બાકીની વાત કરીએ તો ત્રણે ત્રણને હું લોન ટેનિસમાં પણ લઈ ગયેલો છું, ત્રણે ત્રણને સોફ્ટ ટેનિસમાં પણ લઈ ગયેલો છું. ત્રણેય દીકરીઓ મારી વાંસકૂદ તો કૂદે જ છે. જ્યારે આ છે આલ જતનબેન જાયમલભાઈ, એના પપ્પા તો મારા વિદ્યાર્થી છે અને એના પપ્પાને મેં ભણાયેલા છે. આજે એ વિદ્યાર્થીની મારી અત્યારે હાલ મારી વિદ્યાર્થીની છે, મારી દીકરી સમાન છે. એને પણ મેં પોલ વોલ્ટની અંદર પણ તૈયાર કરી, ક્રિકેટમાં પણ તૈયાર કરી, સોફ્ટ ટેનિસમાં પણ તૈયાર કરી. ત્યારબાદ છે મક આ ભૂંગળ ગોપીબેન શંકરભાઈ, જે જૈનાબાદની મારી સ્કૂલની શ્રીમતી જુબેદા બેગમ હાઈસ્કૂલની વિદ્યાર્થીની જ છે અને નગવાડાની વતની છે.
નગોડાની વતની છે.
તો એ પોતે પણ વાંસકૂદ પણ કૂદે છે, પણ એની પ્રથમ ચોઈસ મેં ક્રિકેટમાં આપેલી છે, સેકન્ડ નંબરમાં એને સોફ્ટ ટેનિસમાં પણ હું લઈ ગયેલો છું. અને ત્રણે ત્રણ એક સાથે સોફ્ટ ટેનિસમાં છત્તીસગઢ રાયપુરની અંદર બિહારની સામે જીત માટે એવું કહી શકાય કે મારી દીકરીનો મુખ્ય ફાળો હતો.
હવે આપણે નેહડામાં જઈશું, કારણ કે નેહડામાં એટલા માટે જવું છે કે એ પણ ખૂબ જરૂરી છે કે જ્યાંથી એ આવે છે એ એમના મા બાપ અને એ આખો જે માહોલ છે, વિસ્તાર છે, એ વાતાવરણ છે, એ વાતાવરણમાંથી અહીંયા સુધી એમને પહોંચાડવા માટે એ લોકો પણ ન ખબર પડતા સપોર્ટ કરતા હશે તો જ એ લોકો અહીંયા પહોંચ્યા હશે. તો આપણે એમના મા બાપને પણ મળીએ.
ડીએલએસએસમાં એવું બનશે કે તમારી દીકરીને હાઇટ હંટની અંદર પસંદગી આવશે અને જો એની અંદર મૂકવાની થાય, સરકાર તરફથી તમામ સુવિધા મળે, રહેવાનું, જમવાનું, અભ્યાસ તમામ એમના તરફથી, સરકાર તરફથી મળે. એમને મહિને મહિને શિષ્યવૃત્તિ પણ મળે.
મિત્રો, આપણે જૈનાબાદમાં છીએ. જૈનાબાદ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં આપણે વાતચીત કરી છે. તમને ખ્યાલ છે કે હું કોના નેહડામાં આવ્યો છું, નેહડામાં કોને મળવાનું છું એ પણ ખ્યાલ છે. આ નિધિનું ઘર છે. નિધિ જ્યારે ઘરે હોય ત્યારે અહીંયા પ્રેક્ટિસ કરે છે. પ્રેક્ટિસ ચાલુ છે હજુ પણ, કારણ કે સચિન તેંડુલકર એમની છેલ્લી મેચ સુધી નેટ પ્રેક્ટિસ એમને સવારે ચાર વાગે ઉઠીને કરી હતી. મને લાગે છે કે આજે પણ કરતા જ હશે, ભલે એમને મેચ ન રમવાની હોય. તો એમના ઘરે છું નેહડામાં અને ત્રણેય દીકરીઓ અહીંયા છે, એમની સાથે વાતચીત કરીશું. તમને ટ્રેડિશનલ ડ્રેસમાં અહીંયા આપણે જોઈ રહ્યા છીએ અને મેદાનમાં એક જુદા સ્વરૂપમાં જોયા છે. અહીંયાથી આ જે માહોલ છે એ પણ સમજાવો કે તમે રમત અને ભણવાની સાથે ઘરકામ પણ કરો છો, એના વિશે વાત કરો.
હા,
કઈ રીતે બેલેન્સ કરો છો?
બોલવાનું,
આ કઈ રીતે બેલેન્સ કરો છો ગોપી?
એટલે કે અમે જ્યારે રમવા આવીએ ત્યારે ચેન્જ ડ્રેસ હોય અને અહીંયા અમે કામ કામ ને એવું હોય એટલે આ ટ્રેડિશનલમાં.
આ તમારો પરમ પરંપરાગત પહેરવેશ છે.
હા, પરંપરાગત ડ્રેસ છે.
બિલકુલ. એટલે આજે પણ ઘરકામમાં મદદ કરો છો?
અને હા, આજે પણ ઘરકામમાં મદદ તો કરીએ જ છીએ અને
મહેનત, વાંચવાનું પણ ચાલુ.
વાંચવાનું ને એવું બધું સાઈડમાં ચાલુ જ હોય અને ત્રણ કલાકની પ્રેક્ટિસ ને એવું ચાલુ જ હોય.
હમ ગોપી, તમે જે મહેનત કરો છો તો તમારી મહેનત માટે જે કોચ તમારા એક જુદી મહેનત કરે છે એમના વિશે શું કહેશો?
અમારા કોચ તો અમારા ભાગ્ય એવા સારા સારા હશે કે અમને આવા કોચ મળ્યા. અમારા ગયા જન્મમાં એવા સારા પુણ્ય કર્યા હશે તો અમને આવા સર મળ્યા. અમ અમાર અમને એમની દીકરી જેવી રીતે જ રાખે છે.
સપોર્ટ કરે છે. તમારું તો નામ જ જતન છે અને કેર જે કહીએ કે કેર લે છે તમારા કોચ, તો કેવું જતન કરે છે?
બહુ અત્યારે તો સારું જ કરે છે. અમારા જે માટે જે અમારી ઉપર સપોર્ટિંગ કરે છે, અમારા મા બાપનું સપોર્ટિંગ છે, અમારા સરનું સપોર્ટિંગ છે, એ પ્રત્યે તો સારું જ છે.
હમ તો નિધિ, ખાસ તો જે પરિસ્થિતિમાં તમારે ત્યાં જવાનું છે કે અહીંયા આપણે જે રીતે ચર્ચા કરીએ એ પ્રમાણે કે આપણી કાર્પેટ પણ તૂટેલી ફૂટેલી હોય, આમ છતાં જે કંઈ સુવિધા છે એની વચ્ચે જે રીતે સપોર્ટ કરીને તમને નેશનલ સુધી લઈ જાય છે, તો એ કેટલો રોલ કોચનો અગત્યનો છે? જેમ ચક દે ઇન્ડિયા આપણે જોયું છે, આ ચક દે જૈનાબાદની વાત કરીએ છીએ.
એ ઘણું મુશ્કેલ છે કે આ બધાથી લઈ જવું, એવી કંઈ આસાન વાત નથી. વધારે મુશ્કેલ પડે છે કે આ બધી પરિસ્થિતિમાંથી રમી અને આગળ જવું એ. પણ અમારા સરનો સપોર્ટ સારો છે, ઘર ઘર ફેમિલીનો સપોર્ટ સારો છે, એટલે આગળ રમી શકીશું.
બિલકુલ. સર, મેં તૂટેલી ફૂટેલી કાર્પેટની વાત કરી છે, એની વચ્ચે પણ તમારી મહેનત તો ચાલુ જ છે અને જ્યાં ટાચા સાધનો હોય ને ત્યાં જ મને લાગે ટેલેન્ટને સ્પેસ મળે છે.
વધુ જાય. હાજી હાજી, ચોક્કસ.
શું કહેશો?
એમાં એવું છે કે હું જ્યારે ધાંગધ્રા રમવા ગયો તો એ વખતે તૂટેલી કાર્પેટ, પેડ, ગ્લોવ્સ એ બધું લઈને આવેલો અને ત્યારથી બે હજાર દસથી મેં ક્રિકેટ ચાલુ કર્યું. ભાઈઓની ટીમ હું લગભગ ચારથી પાંચ વખત જામનગર રમવા માટે લઈ ગયેલો છું, જેની અંદર સ્વામી વિવેકાનંદ હિલશીલ્ડ ક્રિકેટ ટુર્નામેન્ટની અંદર હું પાંચ વખત જિલ્લા ચેમ્પિયન છું. એ સિવાય under sixteen B C C I cricket tournament એક વખત બે હજાર પંદર સોળમાં આવેલી, એ વખતે પણ મારી ટીમ જિલ્લા ચેમ્પિયન હતી અને રાજકોટ ખંડેરીના સૌપ્રથમ બનતા ગ્રાઉન્ડની અંદર અમે લોકો ક્રિકેટ રમવા માટે ગયેલા છીએ. એટલે ત્યારથી આ મારી કાર્પેટ એ મારું ઘરેણું છે. એ મુખ્ય ઘરેણાને સાચવીને હજી સુધી એ કાર્પેટ પર હું પ્રેક્ટિસ કરાવું છું, જેમાં મને અત્યારે હાલ પણ ખૂબ સફળતા મળે છે.
બિલકુલ. મિત્રો, આ ત્રણેય દીકરીઓ રબારી સમાજનું ઘરેણું છે, આ વિસ્તારનું ઘરેણું છે અને આપણે આશા રાખીએ કે જે રીતે તૂટેલી કાર્પેટમાં લોકો પ્રેક્ટિસ કરીને નેશનલ સુધી પહોંચ્યા છે, ભવિષ્યમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમની વાત હોય કે પછી કોઈ પણ રમતની ભારતીય ટીમ હોય, એમાં સ્થાન પામે અને એટલી બધી સફળતા મેળવે કે આખા દેશમાં એમના માટે લાલ કાર્પેટ પાથરવામાં આવે એમના સ્વાગત માટે. અને એક બીજું કનેક્શન એ પણ છે કે એમને એમના ગુરુના વખાણ કર્યા છે, કોચના વખાણ કર્યા છે. જોગાનું જોગ ધોરણ આઠમાં હું એમની જોડે ભણેલો છું, એ મારા પણ ગુરુ છે અને મને વધારે એટલા માટે ખુશી છે કે એ અત્યારે એમની કરિયરમાં જ્યારે જૈનાબાદ હાઈસ્કૂલમાં ફરજ બજાવે છે ત્યારે એમને આ પ્રકારે સપોર્ટ કરી રહ્યા છે અને હું વિડીયો બનાવવા આવ્યો એ પણ એક જોગાનું જોગ, મને પણ એનું ગૌરવ છે કે મારા જ ગુરુનો વિડીયો બનાવવા આવ્યો છું. અને ભવિષ્યમાં આ ત્રણેયને સપોર્ટ કરવા માટે અને બીજી ઘણી બધી દીકરીઓને સપોર્ટ કરવા માટે હાઈસ્કૂલમાં જ્યારે પણ જરૂર હશે ત્યારે હું ફરી વિડીયો બનાવવા માટે આવીશ અને ફરી એકવાર એક જુદા મુકામે આ બધાનો આપણે ઇન્ટરવ્યૂ કરીશું. આપણી યુટ્યુબ ચેનલમાં મને જોતા હોય તો તમે આ વિડીયોને લાઇક કરશો, શેર કરશો, કોમેન્ટ બોક્સમાં તમે કોમેન્ટ કરશો, યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરશો, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામમાં મને જોતા હોય તો મને ફોલો કરશો.